સ્વચ્છતા માટેની ઈ રિક્ષા ભંગાર હાલતમાં જોવા મળી હતી. VADODARA શહેરમાં સ્વચ્છતા જળવાય તેના માટે અનેક સામાજિક સંસ્થાઓ, કંપનીઓ દ્વારા તેમજ VADODARA મહાનગરપાલિકા દ્વારા નાની ગલીઓમાં રોડ રસ્તામાં જઈ શકે તેવી ઈ રિક્ષાઓ વસાવવામાં આવી હતી, પરંતુ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા આ ઈ રિક્ષાઓ સાચવવા માટે નિષ્કાળજી રાખી, જેના કારણે અનેક ઈ રિક્ષાઓ ભંગાર હાલતમાં થઈ ગઈ છે. જોવા જઈએ તો VADODARA શહેરનો સ્વચ્છતામાં એકથી દસમા ક્રમ આવતો હતો અને હાલમાં તેત્રીસમા ક્રમાંકે આવી ગયો છે. ત્યારે ઈ રિક્ષા બાબતે નિષ્કાળજી દાખવીને VADODARA શહેરને ગંદુ ગોબરું કરનાર અધિકારીઓ અને કર્મચારીઓના કારણે ઈ રિક્ષાઓ ભંગાર હાલતમાં થઈ ગઈ છે. VADODARA મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને મેયરશ્રી આ બાબતે ધ્યાન દોરી ઈ રિક્ષાઓ વહેલામાં વહેલી તકે ચાલુ થાય અને VADODARA શહેરને સ્વચ્છ બનાવે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી.
માનનીય પ્રધાનમંત્રીનું સપનું છે સ્વચ્છ ભારત, સ્વચ્છ VADODARA, સ્વચ્છ GUJARAT. સાથે સાથે સ્વચ્છતા માટે ઘણા પ્રયાસો પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવે છે. ત્યારે VADODARA મહાનગરપાલિકા VADODARA શહેરમાં જે સ્વચ્છતા જળવાય છે એમાં એકથી દસમો ક્રમાંક આવતો હતો, હાલમાં તેત્રીસમો નંબર આવ્યો છે. એટલે કે સ્વચ્છતા ક્રમાંકમાં VADODARA ધીરે ધીરે પાછળ જઈ રહ્યું છે. હાલમાં આપ જોઈ શકો છો મારી પાછળ ઈ રિક્ષાઓ પડેલી છે, ભંગાર હાલતમાં ઈ રિક્ષાઓ આ પડેલી છે. આ ઈ રિક્ષાઓ સંસ્થાઓ કે કંપનીઓ દ્વારા સીએસઆર ફંડ હેઠળ આપવામાં આવે છે, જેથી કરીને VADODARA શહેરની નાની મોટી ગલીઓ હોય એમાં જઈ શકે, રોડ પરનો કચરો લઈ શકે. પરંતુ જે પણ કર્મચારીઓ આ ગાડીઓ વાપરતા છે, ઈ રિક્ષા ચલાવતા હોય છે, એનું ધ્યાન નથી રાખતા. આડેધડ વાપરવાના કારણે ઈ રિક્ષાઓ બગડી જતી હોય છે અને એ રિક્ષાઓ બગડ્યા બાદ તેને સમારકામ કરવાની પણ તસદી લેવામાં આવતી નથી, જેના કારણે VADODARA શહેરમાં આપ જોઈ શકો છો ઈ રિક્ષાઓ હાલમાં ભંગાર હાલતમાં આ સેન્ટ્રલ સ્ટોરમાં બી પડી છે, અનેક વોર્ડમાં બી પડી રહી છે. એટલે VADODARA મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, આ રિક્ષાની બેદરકારી રાખે છે, જેના કારણે રિક્ષાઓ બંધ થઈ હાલતમાં છે, ધૂળ ખાતી હાલતમાં છે. જે પણ અધિકારી હોય, જે પણ કર્મચારી હોય, આ એ રિક્ષાને સારી રીતે વાપરતા હોય તો VADODARA શહેર સ્વચ્છતામાં હજુ પણ આગળ આવી શકે તેમ છે. પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓની બિન આવડતના કારણે હાલમાં એ રિક્ષાઓ ધૂળ ખાતી હાલતમાં તમામ જગ્યાએ જોવા મળી રહી છે. જે પણ અધિકારી આવો લૂલો બચાવ કરતા હોય તો કોઈ પણ કંપની જ્યારે સ્ટાર્ટ થતી હોય ત્યારે એની પોતાની મેન્યુફેક્ચરિંગ હોતું હોય, ત્યાં આગળ એમની ફેક્ટરી પણ હોય છે અને ત્યાં સાધનો પણ મળતા હોય છે, તો એમને પણ જાણ કરીને અથવા તો અન્ય જગ્યાએ જાણ કરીને સાધનો લાવીને વિકસાવવા જોઈએ અને એ રિક્ષાઓ ચાલુ કરવી જોઈએ. કોઈએ મફત આપ્યું છે એટલે મફત રીતે વાપરવાનું, મફત રીતે એનો ઉપયોગ કરવાનો અને બગાડીને મૂકી દેવું એક બહુ જ શરમજનક બાબત છે. કોઈ પણ કંપની સીએસઆર ફંડ હેઠળ આપતી હોય એ પણ આપણા વેરાના જ રૂપિયા ત્યાં આવતા હોય છે. એટલે આવી રીતે લૂલો બચાવો અધિકારી જો કરતા હોય તો એમને સાવચેત રહેવું જોઈએ. આગામી દિવસોમાં આ બાબતે અમે તટસ્થ તપાસ કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.